ભાવનગરના દરિયાકાંઠા વિસ્તારમાં મધરાત્રે વરસ્યો ધોધમાર વરસાદ. રાત્રિના 1 વાગ્યાથી સતત 3 કલાક સુધી વરસ્યો મુશળધાર વરસાદ. ભારે વરસાદના પગલે સ્થાનિક નદી નાળા ફરી બે કાંઠે વહેતા થયા. ઘોઘાના કુકડ, ઓદરકા, નવાગામ, કંટાળામાં વરસ્યો ધોધમાર વરસાદ. આખી સિઝનમાં ન પડ્યો હોય એટલો વરસાદ 3 કલાકમાં ખાબક્યો. ખેડૂતોના મગફળી, કપાસ, ડુંગળી અને જુવારના પાકને વ્યાપક નુકસાન. ભારે વરસાદના પગલે સ્થાનિક નદી નાળા બે કાંઠે વહેતા થયા. ચોમાસામાં જે બે કાંઠે વહેતા થવા જોઈએ તે હવે ભર શિયાળે વહેતા થયા છે. ચોમાસું જ્યારે સત્તાવાર પૂર્ણ થઈ ચૂક્યું છે, શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, ગુલાબી ઠંડીની પણ શરૂઆત થઈ ચૂકી છે અને એવામાં અચાનક જ માવઠું થયું, જેના પરિણામે ભાવનગરમાં દરિયાકાંઠાના વિસ્તારમાં જ્યારે મધરાત્રે વરસાદ વરસ્યો ત્યારે સતત 3 કલાક સુધી વરસેલા વરસાદને પરિણામે નદી નાળા બે કાંઠે થયા. ભાવનગરના દરિયાકાંઠા વિસ્તારમાં મધરાત્રે વરસ્યો ધોધમાર વરસાદ. રાત્રિના 1 વાગ્યાથી સતત 3 કલાક સુધી વરસ્યો મુશળધાર વરસાદ. ભારે વરસાદના પગલે સ્થાનિક નદી નાળા ફરી બે કાંઠે વહેતા થયા.